Friends, welcome to Masala Magic. હું તમારી હાર્દિની પંડ્યા આજે તમારા માટે 15 દિવસ 15 દિવાળીના નાસ્તામાં આજની આપણી નવમી રેસીપી છે પાપડ પૌવાનો ચેવડો. તો એ રેસીપીની શરૂઆત કરવા માટે આપણે અડદના પાપડ લીધેલા છે, એને આ રીતે આપણે તળી લઈશું. આપણે બ્રાઉન ના થાય પાપડ એનું ધ્યાન રાખવાનું રહેશે. પાપડ તરાઈ જાય એટલે હવે પૌવાના વઘાર માટે આપણે તેલ લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે અજમો નાખીશું, હળદર, લાલ મરચું અને આપણે પૌવા નાખી એડ કરીશું. આના નાયલોન પૌવા લીધેલા છે મેં, જે આપણે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ મળે છે એ જ પૌવા મેં લીધેલા છે. અને સરસ આપણે શેકી લઈશું. હવે આપણે ધાણા જીરું એડ કરીશું, જીરાડું એડ કરીશું અને ખાંડ એડ કરીશું. બધાને ફરી સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે તળેલા પાપડનો ભૂકો એડ કરીશું અને એને ફરી મિક્સ કરી લઈશું. હવે આપણે મીઠું લઈશું અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આપણો પાપડ પૌવાનો ચેવડો રેડી થઈ ગયો છે. હવે બીજી નાસ્તાની આસાન રેસીપી સાથે ફરી મળીશું. આવજો, જય શ્રી કૃષ્ણ.